જુનાગઢ અયોધ્યામય થઈ ગયું છે. આપણને એવું લાગે કે જાણે આપણે અયોધ્યાની અંદર રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે જોઈ રહ્યા છે. આખા જુનાગઢમાં ઠેર ઠેર આ પ્રકારના કાર્યક્રમ થયા છે, પણ એક નવતર પ્રકારનો કાર્યક્રમ જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક, ત્રિમૂર્તિ હોસ્પિટલ અને બંસી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો, જેની અંદર આ પ્રકારનો એક કાર્યક્રમ કે જેમાં ગઈકાલે સાંજે શ્રી હનુમાન ચાલીસા, રામ સ્તુતિ, ભજનો અને રામ ઉપરથી અને એક પ્રકારના અનેક, જેને કહીએ કે અત્યારે આધુનિક લોકોને ગમે, છોકરાઓને ગમે એ પ્રકારના એક ડીજે ઉપર કાર્યક્રમ કરવામાં આવ્યો. રાત્રે આતશબાજી કરવામાં આવી, લેઝર શો કરવામાં આવ્યો. સવારના પોરમાં સાડા નવ વાગ્યાથી અત્યંત ઉત્સાહ હતો. સાડા ચારસો બહેનો કળશ સાથે શ્રી રામલલાની બગી, જીપ અને અત્યંત તલવારબાજી અને રાસ સાથે રામલલાને અહીં પધરાવ્યા અને બારને ચાલીસે જે આરતી અયોધ્યામાં થઈ એ જ આ રીતે આરતી અમે અહીંયા ઝાંસીના રાણા, ઝાંસીની રાણીના પુતળાનું જે આપણે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાં જુનાગઢવાસીઓ અત્યંત સુંદર રીતે નિહાળી અને આ કાર્યક્રમ દ્વારા ધન્યતા અનુભવી. હું doctor D P Chikhaliya, director, Trimurti hospital, સૌ લોકોને પ્રભુ શ્રી રામ સારું આયુષ્ય, તંદુરસ્તી અને ખૂબ નિરોગી આયુષ્ય બરખે એવી પ્રાર્થના કરીએ છીએ અને હવે આપણે ભગવાન રામમય થઈને જીવીએ એવી અપેક્ષા.